એ હાલો, આ તમારું ટૂટુડિયું ચાલુ થાય કે નહીં થાય અત્યારે? લે, એવું કામ બોલસ? કોઈ દી તને હેરાન કરી છે આણે? હા, પણ ચાલુ થયું હોય તો હેરાન કરે ને, અહીંથી ઉપડું જ ના હોય. હી હી. હમણાં જો છે ને મંત્ર બોલીશ ને એટલે ઉપડી જાહે. એ મંત્રવાળા, મંત્ર એ ના ઉપડે હવે. હાલો, હવે જલ્દી કરો, પછી મારે આવીને રસોઈ કરવી હોય. તમારે જેમ નવરી નથી બેઠી કઈ. જરાક છે ને આમાં જોવું જોઈએ હો મારે. ઈ મને ખબર જ હોય, કોઈ દી ચાલુ થયું ત્યાં જ થાય. એ ડોકામાં કંઈક થઈ જાહે હવે. એ આમાં કંઈક વાંધો તો લાગે છે મને. મને ખબર જ હતી તમારી. અર, મારા હાથ ને કપડાં બગડી ગયા એલી. તમે છે ને મોડા ભેગું મોડું કરાવશો. જાઓ, ફટાફટ બદલાઈ આવો. હાય ગગલી. લે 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 લે, તું આવી અહીંયા? હા, તી મારોય રોડ છે. લે, એવું છે? મને તો ખબર જ નહોતી. સીધ જાઉં તારે? એમ જાવું છે મારે છે ને બાયણે, પણ આ જોને ગગલો હાવ એટલે હાવ છે ને. ઓહ, સો સ્વીટ, ગગલો પણ આવે છે. એ ગગલા વાળી, પેલા મારી વાત તો સાંભળ. હા હા હા, બોલો બોલો ગગલી બેન. તાણે જ ગગલાને છે ને બધું હુજે, આ ખરધાઈ ગયેલું એનું છે ને હાવ સ્કૂટરિયું હાલતું નથી. ઓહ, એવું છે? હા, એવું છે હો. તો એ ક્યાં ગયો છે? એ ગયો કપડાં બદલાવા, આખે આખો ભરાઈ રહ્યો હતો તી. શેના દાંત આવે છે તને? હે, કેમ છે તને? આ મયરો જો. મને સારું છે, તને કેમ છે? મને પણ સારું છે. બસ જો અમે બહાર જતા હતા તો પછી હું આવ્યો અત્યારે. અત્યારે જ આવ્યા તમે? હા, થોડુંક કામ હતું ઘરે, તો પછી મેં કીધું ગગલીને કહું તું જા, હું આવું છું પાછળ એમ. એ ખોટું હું બોલો છો? તમે આ ટટડી સાફ કરતા હતા ને એમાં ભરાઈ રહી આખે આખા, એટલે કપડાં બદલાવા ગયા હતા. બોયલા વિનાની રહી ગઈ તી. હા, રહી જ ગઈ તી એટલે તો બોલી. જો આ મારા દાંત કાઢે છે પાછળ ઊભી ઊભી. ઈ ભલે ને કાઢે, ઈ બોખી થાય, આપને હું? હી. બેસ હવે શાંતિથી. મારે તો બેહવું જ છે, પણ તમારું સ્કૂટર ચાલુ થાય તો ને. એ છે એમાં એવું હતું કે જરાક એવું થઈ ગયું હતું, એટલે મેં કીધું મને તો એવું પછી ગમે નહીં, કપડાં હોય એટલે પછી હું બદલાઈ આવ્યો એમ. જરાક નથી, આખે આખો ભરાઈ રહ્યો હતો. હજી હજી મૂંગી મરીને થોડીક વાર. ન્યા તમારી ને લટડું પટડું થવાની ક્યાં જરૂર છે હવે? ભરાઈ રહ્યો તો તો ભરાઈ રહ્યો તો. હે, હું જાઉં છું હો, તમે લોકો કન્ટિન્યુ કરો. આ વઈ ગઈ જો. આથી તમારે ક્યાં એની લગ્ન કરવા તા, વઈ ગઈ વાળા થાવશો તી. ઇજ્જત કાઢ નાખી તે તો મારી હવે એની સામે. જેની ઇજ્જત હોય એની નીકળે, તમારી તો ક્યાં છે? હી. હાલો ના, ચાલુ કરો, નકર પછી ઓલી બાઈક લઈને આવો. જ્યાં હોય ત્યાં પેલા સ્કૂટર કાઢે, પછી આ ના હાલે, પછી ઓલું બાઈક લઈને આવે. લઈ આવું છું બાઈક હવે, શાંતિ રાખ. હાલ હવે ખડકાઈ જા આમાં. સીધી રીતે પહેલાથી લઈ આવતા હોય તો. હાલો હાલો હાલો, હાકો. હા, પણ જાવું છે ક્યાંય તો કે? ઈ હું કહું છું, હાલો ને. લે, તારું ટટડિયું હરખું થઈ ગયું. એ આંધળી, આ બાઈક છે, દેખાતું નથી, ટટડિયું નથી. હાલ તારે આવવું હોય તો. હવે મીઠિયું મારો માને, આમાં કઈ જગ્યા છે ક્યાંય? હા, વચ્ચે બેસાડી દેજે. બેહાડીશ ઠાઠે એને. ના ના, મારે નથી આવવું. એ કે બેહાડી દઈશ વારા થાય છે. એ બસ જો અહીંયા ઊભી રાખો. એ આ તો તાર બેનપણીનું ઘર છે. હા તો, પણ તું એવી બેનપણીનું ગોત ને જેના લગ્ન ના થયા હોય, આના તો લગ્ન થઈ ગયા છે. ના ના, મારે એવી બેનપણીઓ રાખવી જ નથી. પછી તમે એની લાઈન માર્યા રાખો છો ખોટે ખોટી.
આલ્યો આલ્યો પાણી. ઘણા ટાઈમે દેખાણી ગગલી તું.
તઈ બેન, આ ક્યાં નવરાત થાય છે આપણા, જો ને એ હાયલા રાખે છે જિંદગી.
આ વાત તો હાસી હો તારી.
ક્યાં નથી માર જીજુ?
ઈ ગેસ બધું લેવા, વસ્તુ, શાકભાજી ને ફ્રૂટ ને એવું બધું.
શીખો શીખો કાંઈક જો આની પાસેથી, એકલા એકલા લઈ આવે છે બધું. તમે લઈ આવજો છો કાંઈ મને? એટલે તું મને આ દેખાડવાન ઘરે લઈ આવી છો? ના રે ના, તો રસ્તામાં ઘર આવતું હતું એટલે હું લઈ આવી છું, કાંઈ એવું બતાવવા નથી લઈ આવી. તમારી બેન વાત થઈ જ ગયો, મને ખબર હોય ને. સાનમાના પાણી પી રહ્યા, સોફા પર પડ્યું.
હા, જી હોય શીખો એમ કહું છું, શીખો શીખો કઈ, કેમ કે શાકભાજી ને ફ્રૂટ ને લઈ આવી દેવાય ઘરવાળી વિનાય કંઈક. પછી બીજું બધું મને શીખતા આવડે છે. હાંજે ઘરવાળો હોય જઈશ પાનના ગલે બેહવા અને પાન ખાય છે બેઠો બેઠો, જાઉં હું એ? એ ના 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 ના. હા, બસ એમ હવે ના કહેતી મને શીખો શીખો. જી જેવા હોય ને એવા જ હારા હોય. તાર કામ પતી ગયું, આજ કામ હતું તો હવે નીકળીએ આપણે, જે વસ્તુ લેવા આવ્યા છે નહીં. એ ના ના, એવું નથી, હું તો ખાલી કહેતી હતી. હું કહેતી હતી? કે આ નવરી હોય ને તો આને લઈ જાય એમ. હા, પણ એમાં સોફા ઉપરથી ઉતરી કાં ગઈ? એ આને બોલાઈ આવું એમ. એ કાંઈ બનાવતી નહીં બેન, આપણે છે ને ગામમાં જાવું છે, તું નવરી હોય તો હાલ એમ.
ના ના, એકચ્યુઅલી મારે તો કામ છે હો, એટલે હું નહીં આવી શકું.
હાલ ને, મને હવે તારી કામની ખબર છે. હવે એક બેન ફોન કરીશ હમણાં, પંચાયત કરીશ ખોટે ખોટી, અને કા મોબાઈલમાં ગુમેડા લઈશ. હાલ છાનું મની.
ના ના, તાર જીજાજી આવીને મને કહે કે છે ને હે તારે એના ભેગું જાવું હતું ને તો ટાઈમ હતો અને મને મોકલો શાકભાજી લેવા.
એ નહીં કે હું કહી દઈશ, હાલ ને.
ના ના ગગલી, આ વખતે તું જઈએ, પછી આપણે આવશું.
એ ચાલો ને હવે, એમાં કઈ ન હોય, એવું હોય તો ત્યાં એને બોલાવી લેજો. હા બસ લે, એમ કર, હાલ બધા હારે જાય.
એ હું ફોન કરું, સારું હાલ.
લે, તે કીધું તો પટપટ માની ગઈ, બોલો લ્યો. હા, પણ કઈ ઓર્ડર ના મારવાના હોય ઉપર, તું તેમ કે હાલ ને હાલ ને હાલ ને, શાંતિથી કહેવાનું હોય. બેનપણીઓમાં એમ જ હોય હો, કઈ શાંતિ બાંતિ ના હોય. હા તો ના માની ને તારું માની ગઈ ને મારું. હા બહુ તમારે લટડું પટડું જ થાવું હોય. હમણાં કે કે છે ને લગન ના કર્યા હોય ને એની લાઈન મારું ને હવે પછી આની આઈ રહી કે તારે લટું પટડું થાવું હોય. બોલ, તને કાંઈથી પોસે?
એ એને કીધું છે આપણે ઓલી માર્કેટ છે ને ફ્રૂટની, ન્યા ઈ છે, તો આપણે ત્યાં જ જઈએ.
હા હાલો તો હાલો.
ચલો, હું રેડી થઈ જાઉં છું.
હા હાલ ને, સોટલો તો વાયરો છે, હવે હું રેડી થાવું આમાં?
ના ના, જરાક હું આવું હો.
આપણે ક્યાં જવાનું ઈ કે ને હવે તો કે મને. બસ ઈ જ ફ્રૂટ લેવા જાવું, શાકભાજી લેવા જાવું, ઘરની વસ્તુ લેવા જાવું. લ્યો લ્યો લ્યો, તો ઘરેથી કેવા વાંધો હું હતો તને? વળી તમે કહો તો તું તારી રીતે લઈએ તો મારે ક્યાં જાવું? આજ દીની ગઈ છો કોઈ દી એકલી રહેવા, ત્યાં જ તું જા. હા, ઈ વાત હાચી છે હો આમ તો.
તમે લોકો શું લઈને આવ્યા છો?
બાઈક લઈ આવ્યા છીએ અમે, આમ પાર્ક કર્યું છે.
તો એક બાઇકમાં તો ત્રણ નહીં ચાલીએ ને?
ના ના, હાલ ના ચાલીએ ને હવે, એ તો પૂછવાનું ના હોય ને.
એ તો હું સ્કૂટી લઈ લઉં છું મારી.
હાલ હું તાર ભેગી બેસી જઈશ. એક કામ કર ને ગગલી, તું જકાવ લે, આ માર પાછળ બેસી જઈશ. શાંતિ રાખશો જરાક કે ઝાપટ ખાવી છે? મસ્તી કરું છું હવે.
એક મિનિટ, હું મારો ફોન તો ઘરે જ ભૂલી ગયો, લઈ આવું.
ભૂંગારે જો, કાંઈ તમારા બાઈક ઉપર બેહાડવા નથી એને, અમે બે સ્કૂટીમાં વઈ જાહું, કાંઈ એકલી વઈ જાહે. એ હા ભાઈ હવે.
એ ચિંતા કરવાની જરૂર નથી છે ને હે તારા જીજુ ગગલી અહીંથી જ નીકળે છે તો મને લેતા જશે એમ.
હાલ તો ઈ તો હારામ હારું, આપણે બે બાઈકમાં વયું જાય. એ સરખાઈ બેસાઈ ગયું ને? હા બેસાઈ ગયું, હલાય હલાય. એ તને નથી પૂછતો, તાર બેનપણીને પૂછું છું. હવે એને ઘરવાળો આવી ગયો છે, લઈ લે તમને ઝપેટમાં.
એ કેમ છે ગગલી, કેમ છે ગગલા?
બસ બસ મજા છે. હાલો હાલો, ક્યાં જાવું છે?
તમે કઈ લઈ આવ્યા કાંટા ફેટા જ માર્યા?
એ હજુ લેતો જ તો ત્યાં તારો ફોન આવ્યો.
જોયું જોયું, કાંઈ લીધું નથી, કલાક એક થઈ ગયા છે અને તું કે શાકભાજી લઈ આવ્યા. હા પણ ઈ લઈને તો આવત ને. આપણા કલાક એક આટા માર્યા એનું હું તો હવે હું એવું કહેતો જાય શાકભાજી લેવા જાઉં છું અને પછી કલાક આટો મારીને આવીશ હો ને. એ ના ના ગગલા, હું તો મસ્તી કરતી હતી, ખોટું કહેવાય ગયું આને શાકભાજી લેવા ગયા આનો ઘરવાળો. હા બસ એમ, કોઈ દી કહેતી નહીં મને.
ચલો, અહીંયા જવું છે.
એ ના ના ના, અહીંયા નથી જાવું, મોલ બહારથી બહુ દેખાય છે મોંઘો મોંઘો, એટલે અંદર છે ને બધું મોંઘું મોંઘું હોય છે, સસ્તા વાળી રેકડીએ જવાય. કોક ભેગી આવી તો અહીંયા તો આબરૂ રાખ, સસ્તી રેકડી વાળી થાસોતી. હા તો કઈ હું આપણે હોય એવા હોય, કઈ બીજા આમાં કઈ વધારાનું ના બતાવવાનું હોય. હા પણ કોઈ બોલે છે તારા સિવાય? હા પણ તો અંદર જઈને હું કોઈ મોંઘે મોંઘું લઈ લેવાનું, આટો ફેટો મારીને આવતું રહેવાનું.
હા, એકચ્યુઅલી હું એ જ કહેવાની હતી કે અંદર નથી જવું, અહીંયા બધું થોડું મોંઘું મોંઘું હશે.
જોયું જોયું, કોકને બોલવાની વાર હોય, બધાને મનમાં તો એ જ હોય, પછી હું કઈ મનમાં મનમાં રાખીને કઈ અંદર ખોટે ખોટો ટાઈમ બગાડવા જાઉં? હા બહુ સારું, હાલ આમ સાનમની. હા બસ જો અહીંયા બધું સસ્તું હોય એવું લાગે છે. હા પણ અહીંયા તો કપડાં દેખાય છે. આ જો એમાં લખ્યું હોય 50% ઓફ. હા પણ ત્યાં ક્યાં કપડાં લેવા જવા છે આપણે? અરે આ માર્કેટમાં બધું હોય, શાકભાજી હોય છે, આગળ તો હાલો.
યે શામ મસ્તાની મદહોશ કિએ જાય. એ હજી શામ નથી થઈ? હા, પણ મદહોશ નથી કરતી ને, આ તો ખાલી એમને ગાવ છું. ગીત આવડતા ના હોય તો, ગાતી ના હોય તો તમે શીખવાડો. હે, કેમ છે? કોની હારે વાતું કરે છે અહીંયા ઊભી ઊભી? કોઈ હારે નહીં. હાલો ને સાન મને આગળ વધો. આજ મોસમ બડા બેઈમાન હે, બડા બેઈમાન હે આજ મોસમ. હવે તો બરાબર ને? આમાં જો સામે ન આવતું ને સવારે ન આવતી, મોસમ છે એટલે મોસમનું તો હાલે ને. હા ભાઈ, તાર મોઢે બધું હાલે. લે, તો હમણાં હું કામ એમ કીધું તું કે સામ નથી? લપડી બંધ થાને. હારું હાલો, આજથી મૌન વ્રત બસ.
જો અહીંયા શાકભાજી છે.
હા, એ છે તો સસ્તું. છે તો સસ્તું મીન્સ હું નથી, પણ ગદનું અહીંયા મોલમાં છે ને, ગદનું તાજું ના હોય ઓ ગગલા. એ તો અહીંયા હું કામ લઈ આવી છો? રેકડીએ જાય. હાલો હાલો હાલો.
હા, એકચ્યુઅલી ગગલી બેનની વાત સાચી છે, તાજું ના હોય અહીંયા તો, એવું ને એવું હોય મોલમાં. આપણે રેકડીએ રોજે રોજનું આવતું હોય તાજું એમ.
હા, પણ વાત બરોબર છે.
હા, બોલો બોલો, તમે બોલી નહીં શકતા હોય, હું બોલી જાઉં છું. ઈ તો અહીં લઈ આવી હું કામ એમ?
ના ના, એવું તો નહોતું બોલવું.
બોલ જાઓ બોલ જાઓ તમે તમારા બીઓમાં.
પછી ઘરે જઈને મારી ઘરવાળી વારો કાઢ નાખશે કે મારી બેનપણીને આવું કહી દીધું.
કહી દ્યો ને, ઘરેનું ઘરે જોવાઈ જાય. અહીંયા તો જો આપણે બોલી લઈ, ઘરેથી તો અમથુંય નથી બોલાતું કાંઈ, તો અહીંયા તો બોલી લઈ આપણે બે ભાઈઓ. ઓહો હો, અહીંયા તો ભાઈ ભાઈ થવા માંડ્યું. હા, હવે આ બરોબર છે, રેકડીએ.
હા હો, આને તો જો સફેદ પડદોય નાખ્યો છે, તડકો ના લાગે ને.
અહીં કોઈ ભાઈ તો નથી દેખાતું. ઈ છે ને આગેથી તને જોઈને ભાગી ગયો હશે. જાવ ને હવે. હા, હું કહું છું ને, તને એક બે વાર જોઈ લીધી હશે અહીંયા આવતા, એટલે છે ને હવે તને જોઈને ભાગી જતો હશે. તો હવે ગદનું પાછું મોલમાં જ જવું જોઈએ શાકભાજી લેવા. હવે બસ હો, ફેરવા ફેરાઈ થઈશો હવારની તી. લે, પણ આમાં મારો હું વાક? તું જ કે ગગલા, હું તો પેલા લઈ ગઈ હતી તને મોલમાં, પછી એમ થયું કે મને ત્યાં તાજું શાક ને એવું, એટલે હું તને લઈ આવી રેકડીએ. પણ હવે એમ થાય છે કે આ રેકડીએ કોઈ ઊભું નથી તો મોલમાં જવું પડે ને. તો પણ પહેલાથી મોલમાં લઈ લેતી હોત તો. પણ ઈ શાક તાજું નહોતું. હા, તો હવે તાજું થઈ જાય તું જઈશ તો. એટલે ઓપ્શન કાંઈ નથી એમ.
એ આવો આવો આવો, તાજું શાક લઈ જાઓ, તાજું શાક લઈ જાઓ, તાજું શાક લઈ જાઓ.
એ આવ્યા આવ્યા, જો ભાઈ આવ્યા. હા, તમે આવ્યા ઓ ભાઈ.
જરાક પાણી પીવા ગયો તો.
તમે મન જોઈને ભાગી ગયા તા ભાઈ. બોલો તો ફટાફટ બોલો, મને છે ને આ બધા એવું કહે છે.
એ ગગલી બેન, અમે ક્યાં કીધું?
હા, અમે નથી બોલ્યા હો.
આ ભાઈ, એ શાકભાજી વાળા ભાઈ, બોલો બોલો બોલો, હાલો, મન જોઈને ભાગ્યા તા તમે. મૂંગી મારીને તાર શાકભાજી લઈને જાવું છે કે શાકભાજી લીધા વિનાનું જાવું છે? લઈ જ જવાનું હોય ને, લેવા આવ્યા હોય તો કા બરોબર છે ને?
હાલો હાલો હાલો, તમારે શું લેવું છે હવે?
આખી રેકડી બાંધ્યો ને એટલે મારે મહિના દીની શાંતિ. એમ ના હોય હવે કાંઈ. હું નહીં હવા ની લપ કરેસ ખાલી શાકભાજી લેવા હાટું. મને તેમ હતું હું કામે હશે. હાલો આગળ હાલ, જી લેવું હોય લઈ લે. એ ગગલા, હું તને કહું છું, અહીં એક જ રેકડી છે, બીજી રેકડી નથી, એટલે આ છે ને ભાવતાલ નહીં કરે. તું આમે ક્યાં શાકભાજીમાં ભાવતાલ કરાવસ? ખોટી થતી લઈ લે ને હવે, લપ ના કર ખોટે ખોટી. હવારનું મારું માથું ચડાવ્યું છે. એ આ રીંગણા કેમ દીધા છે?
એ આમ તો છે ને હું 70ના કિલો વેચું છું, પણ તમે લઈ જાઓ હાલો 60ના કિલો.
કેમ આમ કઈ હગા લાગીએ છે તમને? તને દે છે 10 રૂપિયા સસ્તા, તો તને કઈ વાંધો છે? એવું ના હોય હવે, આપણે કઈ હગા નથી લાગતા તોય આપણે ભાવ કરી દીધા ને તો એ છે ને હા મીઠું મારતા હોય એટલે, બાકી હું ભાવ ના કરાવું કોઈ દી.
ના ના, એ તો અમારે બોલવાની ટેવ પડી ગઈ આમ બેન.
હા બસ એમ કયો. પછી આ બીટ કેમ દીધું છે, બીટ?
બીટની તો અત્યારે સિઝન નથી બેન, તોય તમારે લઈ જાવું છે?
એમાં એવું છે, મારે પાઉંભાજી કરવી છે ને તેમાં નાખું છે.
પાઉંભાજીમાં બીટ?
એમાં એવું હોય, તું છે ને હે પાઉંભાજીમાં ચટણી ઓછી નાખ ને તીખું થઈ જાય. આપણે ચટણી વધુ નાખીએ ને તો એમાં છે ને બીટનું થોડુંક નાખી દે ને કટકો, તેમાં મસ્ત ચટાકેદાર લાલ કલર આવી જાય. એટલે આપણે ચટણી ઓછી નાખવી પડે અને કલર એ જગા જગ દેખાય. એટલે શાક છે ને જોઈને આપણે ખાવું ભાવે એમ. નકર ચટણી વધુ નાખી દે બરોબર તો તીખું થઈ જાય. એના કરતા આ જરીક તું એક ટીપું નાખી દે ને તોય થઈ જાય.
હા એલા, આ તો મને ખબર નહોતી હો, ખારું થયું તે કીધું. હવે હું લઈ જાઉં બીટ.
હા, સીઝન ના હોય ને તો અહીંયા એવું કરાય કે બીટનો પાવડર કે એવું રાખાય ઘરમાં, જરીક નાખી દે ને ચપટી કે તો થઈ જાય પટાપટ.
આ તો મારે મારી ઘરવાળીને કેવું છે હો.
તો પછી ગગલીની વાત આવી જ હોય.
હાલો, ઈમાનમાં એક બીટ મફત તમને બસ.
ના ના ભાઈ, અમે મફત નથી લેતા. હા, તો તમારા ઘરવાળી હાટુ વધુ એક બીટ લઈ જાજો બસ.
વાહ બેન, તમે તો દયાળુ છો. બાકી બધી બાયું તો છે ને ભાવ કરાવી કરાવીને હાવ અમને તો ક્યાંય લૂંટી લઈએ હાવ.
હાલો હવે જલ્દી કરીને હવે. હાલો, મને છે ને તો એ રીંગણા કરી દો અડધો કિલો, પછી એક તરબૂચ આપી દેજો, પછી આ બીટ આપી દો થોડુંક, અને બસ આ ઉપર દેખાય અનાનસ એક દઈ દ્યો, અને આ થોડાક જામફળિયા દઈ દ્યો.
હા, મને આટલું જ જોઈ છે.
સારું બેન, હાલો.
ગગલા, હવે હું તને શું કહું, તું જી કહેવાની છો ને મને ખબર છે. અરે વાહ, હા કે જોઈએ. હવે છે ને ગગલા, 11:30 વાગી ગયા, તો આપણે છે ને બહાર જ જમીન જાય, આવું જ કહેવાની છે ને? વાહ રે વાહ ગગલા, તું તો ઓળખી ગયો હો. સવારની મને એટલે જ આમથી આમ આટા ફેરા કરાવતી હતી, જો થોડીક વારમાં કામ પતી જાય તો આપણે ઘરે વહેલા વયા જાય, તો જમવાનું ઘરે બનાવવું પડે. એટલે પહેલા તાર બેનપણી ત્યાં લઈ ગઈ, પછી મોલમાં લઈ ગઈ, લેવું તો ત્યાં રેકડીએથી બાજુમાં જ છે ઘરની. હા હો, આવશે ને તમારે જમવા?
હા, આપણે કેદીનો સાથે લંચ નથી કર્યો તો કરી લઈએ.
હાલો, તાર મિત્ર વાતો કરી લે, પછી જાય આપણે લંચ કરવા. તમારે શાકભાજી વાળા ભાઈ વાત કરવી હોય તો અમારા મિત્રો તો બહુ પ્યારા છે.
હા, તો તો કરવાની જ હોય ને.
તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય
તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં.